નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે તુવેરની ખેતી વિશેની. તો કે ભાઈ, હવે જે આ 16 સપ્ટેમ્બર 2024 તુવેરનું વાવેતર કરાય કે ન કરાય? આપણે 22 જુલાઈએ પણ એક વિડીયો મૂક્યો હતો કે તુવેરનું વાવેતર, તુવેરનું મહત્ત્વ અને એનું ઉત્પાદન અને કઈ વેરાયટી વાવવી. હવે વાવેતર હજી કરાય કે ન કરાય? કેમ કે આપણે જ્યારે જુલાઈ મહિનામાં મૂક્યો તો ઓગસ્ટ અને હવે સપ્ટેમ્બર મહિનો આવ્યો એટલે 2 મહિના જેવું થઈ ગયું. પણ તુવેર જે પાક છે એમ જેમ આપણે અગાઉ પણ વાત કરી હતી કે એ શિયાળુ અને ચોમાસું એટલે બે રીતે પાકની ગણતરી થાય છે. જેમ કે વાનસ્પતિક વૃદ્ધિ માટે એને ગરમ અને હુંફાળું વાતાવરણ જરૂરી છે. ફૂલ આવ્યા પછી એને ઠંડુ વાતાવરણ અનુકૂળ છે. એટલે અત્યારે હજી વાવેતર કરવું હોય તો આ સપ્ટેમ્બર મહિનો આખો વાવેતર કરી શકાય છે. કઈ વેરાયટીનું વાવેતર કરવું એની વાત કરીએ તો કે આમાં લાંબા મુદતની અને ટૂંકી મુદતની એમ બે પ્રકારની વેરાયટી આવે છે. આપણે અગાઉ પણ વાત કરી હતી કે જે ટૂંકી મુદતની વેરાયટી છે, ટૂંકી મુદતની વેરાયટી જે છે એ જીટી 100, જીટી 101, ગુજરાત તુવેર 1, ગુજરાત તુવેર 103 અને ગુજરાત તુવેર 105. તો આ બધી વેરાયટી છે એ 120થી 150 દિવસમાં પાકતી વેરાયટી છે. જ્યારે લાંબા ગાળાની વેરાયટીની વાત કરીએ તો કે જીજેપી 1 છે, બીડીએન 2 છે, આશા છે, વૈશાલી છે અને જીટી ગુજરાત તુવેર 104. આ બધી વેરાયટી છે એ લાંબી મુદતની વેરાયટી છે. પણ સૌરાષ્ટ્રમાં જે મેજોરિટી વાવેતર થાય છે, ગુજરાતમાં વાવેતર થાય છે, એ લાંબી મુદતનું વાવેતર એટલે થાય છે કે જો ઓછું પિયત હોય કે ઓછી સગવડતા હોય તો એમાંય પણ ઉત્પાદન મળે છે અને વધુ પિયત આપવી તો એમાં લાંબો સમય સુધી આપણને ઉત્પાદન મળે છે. તો લાંબો સમય ઉત્પાદન જાળવવા માટે આપણે લાંબા મુદતની વેરાયટી વાવતા હોય, પણ જેટલું વહેલું વાવેતર કરીએ હવે એ પ્રમાણે વધુ ઉત્પાદન મળે છે, જેટલું મોડું વાવેતર થાય એટલું ઉત્પાદન ઘટે છે. એટલે જે હવે વાવેતર કરવાનું હોય તો પહેલાં જે વાવેતર કરતા હોય એના કરતાં ઘાટું વાવેતર કરવું પડે. જેમ કે આપણે પહેલાં શરૂઆતમાં વીઘે 1 કિલો બિયારણ હોય તો અત્યારે વીઘે 1.25 કિલો જેવું, 1 કિલો ને 200 ગ્રામ કે 1 કિલો ને 250 ગ્રામ બિયારણ જાય એમ કરવું પડે. જેમ બે આર વચ્ચેનું અંતર 7 ફૂટનું હોય તો એ 6 ફૂટ છે, 6 ફૂટનું હોય તો 4.5 ફૂટ, એટલે કે 54ની જાળીએ પણ વાવેતર થાય છે, 48ની જાળીએ પણ વાવેતર થાય છે. બે છોડ વચ્ચેનું અંતર જે આપણે 2.5-3 ફૂટ રાખતા હોય 1.5-2 ફૂટ રાખવાનું થાય. એટલે જેમ એક એકરે અથવા વીઘે છોડની સંખ્યા વધારે મળે એમ આપણને ઉત્પાદન વધુ મળે. હવે વાત આવે છે ખાતર વિશેની. તો તુવેર પાક છે એ એનું યુનિવર્સિટીને ભલામણ કરેલો 25 કિલો નાઇટ્રોજન અને 50 કિલો ફોસ્ફરસની ભલામણ છે.
તો કે નાઇટ્રોજનની શરૂઆતની અવસ્થામાં જરૂરિયાત હોય છે, પાછળથી બહુ એની જરૂરિયાત રહેતી નથી. ફોસ્ફરસની જરૂરિયાત વધારે હોય છે, પોટાશની જરૂરિયાત હોય છે, સલ્ફરની હોય છે, મેગ્નેશિયમની હોય છે, એ ઉપરાંત સૂક્ષ્મ તત્વોની પણ જરૂરિયાત હોય છે. તો હવે જે આ બધી ઊંચી વેરાયટીઓ આવે છે અને ટૂંકા ગાળામાં આપણે વધુ ઉત્પાદન લેવાનું હોય, છાણિયું ખાતર ઓછું નાખતા હોય, તો બેલેન્સ ન્યુટ્રિયન્ટ તરીકે બધાય જો ખાતર આપવામાં આવે તો જ આપણે ઉત્પાદન વધુ લઈ શકીએ. હવે પાયામાં જો આપણે ડીએપી વાવેતર કરેલું હોય અને પાછળથી હવે પાળા બાંધતી વખતે જો ખાતર આપવું હોય તો એમાં 20-20-0 સાથે કોઈ પણ માઇક્રોન્યુટ્રિયન્ટ આવતું હોય એવું ખાતર આપણે સાથે લઈ શકીએ. 20-20-0 એક એકરે 25 કિલો અને માઇક્રોન્યુટ્રન્ટવાળું જેમ કે મેલોક્ઝા પૂરતી 5G છે કે એમાં calcium, magnesium, sulphur, zinc, ferrous, copper, boron, manganese, molybdenum અને એ ઉપરાંત હોર્મોન્સ, આ બધું જે આવી જાય છે તો 25 કિલો એક એકરે 20-20-0 અને 25 કિલો એક એકરે મેલોક્ઝા પૂરતી 5G, આ બે ખાતર આપવામાં આવે તો એને સંપૂર્ણ આહાર તરીકે થાય છે. એ ઉપરાંત જો સેપરેટલી કોઈ પોટાશ નાખતા હોય, ગંધક સલ્ફર નાખતા હોય, ટીકડી સલ્ફર, ટીકડી ગંધક જે સલ્ફર આવે છે એ વાપરતા હોય એ પણ વાપરી શકાય. મેગ્નેશિયમ સલ્ફેટ છે એ પણ વાપરી શકાય. તો આવી રીતે અલગ અલગ તમારી જમીનને અનુકૂળ, તમારી જમીન કયા તત્વને રિસ્પોન્સ આપે છે એના આધારે આપણે આમાં ખાતરનો ઉપયોગ કરી શકીએ. ત્યાર પછી વાત કરીએ તો કે નિંદામણનાશક, કેમ કે મેઇન સવાલ હોય તો કે તુવેર જે પાક છે એ શરૂઆતમાં મંડાતા વાર લાગે અને ઘણો બધો વિસ્તાર એવો છે કે એકલી તુવેરનું વાવેતર જ થાય છે, તો એમાં શરૂઆતમાં નિંદામણનો જે પ્રોબ્લેમ હોય તો એમાં આંતરખેડ કરીએ તો એ ઉત્તમ રહેશે. પણ હારમાં જે નિંદામણ હોય એને પ્રી ઇમરજન્સ તરીકે, એટલે કે તુવેર વાવતી વખતે પેન્ડીમિથાલિન અને ગોલ જો એમાં હારમાં ચાહમાં આપવામાં આવે તો છંટકાવ કરવામાં આવે તો પણ એમાં નિયંત્રણ થાય છે. ત્યાર પછી તુવેર ઉગી ગયા પછી તો કે ઘાસ વર્ગનું જ ખાલી ઘાસ હોય તો આપણે કે ક્વિઝાલોફોપ છે કે પ્રોપિક્વિઝાફોપ છે કે આ મોલેક્યુલ જે છે કે ટર્ગા સુપર અને વિપ સુપર છે એનો છંટકાવ કરી અને ઘાસ વર્ગના નિંદામણ એટલે કે પટ્ટી પાંદવાળા, લાંબા પાંદવાળા નિંદામણો જે છે એ આપણે નિયંત્રણ કરી શકીએ. પોસ્ટ ઇમરજન્સ એટલે કે ગોળ પાંદવાળા નિંદામણ ઉગ્યા પછી જે મોલેક્યુલ આપણે મગફળી અને સોયાબીનમાં ચાલતા હોય, જેમ કે ઇમેજાથા પાયર છે, આઈરિસ છે, પટેલા છે, કે આ બધા મોલેક્યુલ છે એ આપણે તુવેરમાં આપણે ઉગી ગયા, ખડ ઉગી ગયા પછી આપણે એનો ઉપયોગ કરી શકીએ. એમાં જે ગોળ પાંદવાળું ઘાસ હોય એ ખડ હોય એ પણ એમાં નિયંત્રણ થાય છે. પણ આ બધી મર્યાદાઓ આપણે આગલા વિડીયોમાં પણ નિંદામણનાશકની ઘણી બધી મર્યાદાઓ જણાવેલી, એ મર્યાદાઓને ધ્યાનમાં રાખીને જ આપણે છંટકાવ કરવો, એનું યોગ્ય માર્ગદર્શન લઈ અને છંટકાવ કરવો. બીજું કે જ્યારે આપણે છંટકાવ કરીએ ત્યારે ભેજ હોવો જરૂરી છે, કેમ કે નિંદામણનાશક દવા જો ભેજ નહીં હોય અને છંટકાવ કરવામાં આવશે તો એમાં નિયંત્રણ નહીં મળે. અને તુવેર પાક આમ ઘણા બધા વિસ્તારમાં છે કે બિનપિયત તરીકે પણ વાવેતર થાય છે, એટલે કે જ્યારે જમીનની અંદર ભેજ હોય એને શોષી લેતો હોય ત્યારે ઘાસ બાળવું પણ તકલીફ પડતી હોય છે. પણ એવી પરિસ્થિતિમાં જો જમીનની અંદર ભેજ ઘટી જાય અને પિયત આપવાની સગવડતા ન હોય તો ફૂલ આવવાની અવસ્થાએ પણ ખરવાના પ્રોબ્લેમ પણ ઘણા બધા ફૂલ ખરવાનો કે સિંગ બંધાવવાના પ્રોબ્લેમ રહેતા હોય છે. એટલે શક્ય હોય ત્યારે ફૂલ લાગી ગયા પછી 50% ફૂલ લાગી ગયા પછી જો એક પિયત આપવામાં આવે તો ફૂલનું બંધારણ છે, ફૂલમાંથી સિંગમાં જે કન્વર્ટ થવાનો રેશિયો છે એમાં પણ સારી એવી આપણને રાહત મળે અથવા એમાં સારો એવો ફાયદો થાય. તો તુવેરમાં આ હતી આપણે નિંદામણ નાશક વિશેની વાત, ખાતર વિશેની વાત અને કઈ જાત વાવવી એ વિશેની વાત. હવે બીજું ખાતરમાં અને જ્યારે સિંગ બંધાઈ જાય અથવા સિંગ બંધાતી હોય ત્યારે બોરોનનો પણ આપણે ઉપયોગ કરી શકીએ. ઝીંક ઓક્સાઇડ જે આવે છે, ઝીંક ઓક્સાઇડનો પણ આપણે ઉપયોગ કરી શકીએ અને એમાં સિંગ ખરતી અટકી શકે અને હોર્મોન્સનું બેલેન્સ પણ થઈ શકે. તો આ હતી તુવેર વિશેની માહિતી. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.